લોકસભાની ચૂંટણીના પરિણામો પહેલા જ ગરીબોના ખિસ્સા પર વધુ એક માર પડ્યો છે. અમૂલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટુ સ્પેશિયલના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આવતીકાલ સવારથી જ અમૂલ દૂધના નવા ભાવ લાગુ પડશે. લોકસભાની ચૂંટણીના પરિણામો પહેલા જ ગરીબોના ખિસ્સા પર વધુ એક માર પડ્યો છે. અમૂલના દૂધના ભાવમાં વધારો પણ કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં વધારો થયો છે. પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આવતીકાલ સવારથી અમૂલ દૂધના ભાવમાં વધારો લાગુ પડશે. લોકસભાની ચૂંટણી પૂરી થતાની સાથે જ અમૂલના દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. આ ભાવ આવતીકાલથી જ લાગુ કરવામાં આવશે. એટલે કે ચૂંટણી પહેલાં ચોસઠ રૂપિયે પ્રતિ લીટર મળતા દૂધના તમારે હવે છાસઠ રૂપિયા ચૂકવવા પડશે. દૂધના ભાવ વધતા સામાન્ય જનતાનું બજેટ પણ ખોરવાશે, તો ગરીબોને મોંઘવારીનો વધુ એક માર સહન કરવાનો વારો આવ્યો છે.